1 એપ્રિલથી વઘાસિયા ટોલ પ્લાઝા ઉપર અમલી બનતા સુધારેલા દર વિશે જાણો. મોરબી વઘાસિયા ટોલ નાકાના ભાવમાં 1 એપ્રિલ 2025થી વધારો થાય છે. તેમાં કાર, પેસેન્જર વાન અને જીપના જે 115 રૂપિયા હતા તેના 120 રૂપિયા અને 24 કલાકના સિંગલ મુસાફરીના આવન જાવનના જે 170 રૂપિયા હતા તે 180 રૂપિયા થયા છે. તેની સાથે સાથે લાઇટ અને કોમર્શિયલ વાહનના જે 185 રૂપિયા હતા તે 190 રૂપિયા અને 280 રૂપિયા હતા તે 285 રૂપિયા થયા છે. ટ્રક અને બસમાં 390ના 400 રૂપિયા અને 580 જે ભાવ હતા તેના 600 રૂપિયા થયા છે. થ્રી એક્સલ કોમર્શિયલ વાહનના 425 રૂપિયા હતા તેના 440 રૂપિયા થયા છે અને 635 રૂપિયા હતા તેનો ભાવ વધારો થઈ અને 655 રૂપિયા થયા છે. તો આ હતા વઘાસિયા ટોલ નાકાના કાલે 1 એપ્રિલ એટલે કે ફાઇનાન્શિયલ ન્યૂ યરથી આ વધારો છે તે દરેક લોકોને લાગુ પડશે. તો હું હતી તમારી સાથે નિરાલી. કાલે ફરીથી આપણે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.